સદગુરુ મહારાજની જય. કહળસંગ ની છઠ્ઠી વાણી. વાહ ભાઈ, આનંદ હેલી ઉભરાણી મારા સંતો, આનંદ હેલી ઉભરાણી. આ વાણી તો સાંભળવામાં આવે છે આપણે. બીજી વાણી તો બધી અજાણી. સાત વાણી છે, એમાં આ એક વાણી સાંભળવામાં આવે છે કે આનંદ હેલી ઉભરાણી મારા સંતો, આનંદ હેલી ઉભરાણી. આનંદ, સતચિતને આનંદ, જે પરમ સ્વરૂપ કીધું છે. કહેશે કોણ? આનંદ હેલી ઉભરાણી. હેલી એટલે સુતા થાય, સુતાને એવો આનંદ આવી ગયો. ચંદ્ર સૂરજ વા ઘટ નહીં. ચંદ્ર સૂરજ એ ઠેકાણે નથી, નહીં પવન ને પાણી, ત્યાં પવન નથી ને પાણી નથી. અષ્ટકુળ પર્વત વા ઘટ નહીં, નહીં વેદ ને વાણી. નિર્વાણી, નિર્વાણી પદ, ત્યાં વાણી ન પૂગે. સાંધો સૂરજ તો નથી જ નથી, પવનના પાણી. અષ્ટકુળ પર્વત વા ઘટ નહીં, નહીં વેદ કે વાણી. ત્યાં વેદય નથી ને વાણી નથી, ત્યાં વાણી પૂગે એવું નથી. એટલે તો નિર્વાણી પદ કીધું. બહુ ઊંચી વાત કીધી. સોહમ બસંતો સાથી જોતા નિર્ગુણ જાત જણાણી. સોહમ વસંત તો સાથી જોતા નિર્ગુણ જાત જણાણી. ત્યાં ગુણ નથી, ગુણને ઉડાડી મૂક્યા. એક અખંડ અંતર્ધૂન લાગી સુરત શૂન્યમાં સમાણી. જ્યાંની સુતા શૂન્યમાં સમાઈ જાય એને આ ઘરની ખબર પડે. નવતમ નામે નિરંતર નિરખા નુરત સુરત સમાણી. નવતમ પરમ સ્વરૂપ છે. નવતમ નિરંતર નિરખા, કાયમ નિરખા, કાયમને માટે.
એ ઘટ પહોંચ્યા સન્મુખ દેખ્યા સદગુરુ કી નિશાની. સન્મુખ એટલે સામે દેખ્યા સદગુરુ કેરી નિશાની. આ સદગુરુની નિશાની, જ્યાં સત્યને પામી ગયા છે એને સન્મુખ દેખ્યા છે. ક્યાંય ગોતવા નહીં જવાનું, સન્મુખ સામે. મારો વાલો નથી જરા વેગળો, દ્રષ્ટિ પડે ત્યાં દર્શાય. જરાય વેગળો નથી, જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં દર્શાય. જ્યોતિ જાગીને ભ્રમણા ભાંગી મટી ગઈ આદિ ખાણી. આદિ ખાણી જેને આપણે ચોરાશીની ખાણ કહેવી છે, મટે જાય કે. ગુરુ પ્રતાપે બોલ્યા કહળ સંગ સુતા શૂન્યમાં સમાણી. જો ક્યાંય ઘાટમાં રહી જાય તો પરમપદને પામે નહીં. એટલે કીધું કે સુતાર શૂન્યમાં સમાણે. જેની સુતાર શૂન્યમાં સમાય છે કે જ્યાં કશું નથી ત્યાં સમાય છે. સદગુરુ મહારાજની.